રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે કરેલ ટિપ્પણીનો મામલો ચાલી રહ્યો છે. તેની લડત હવે surat જિલ્લામાં પણ જોવા મળી છે. surat જિલ્લાના બારડોલી ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તેમજ આસપાસના રાજપૂત સમાજના આગેવાનોએ ભેગા મળી બારડોલી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. છેલ્લા દસ દિવસથી રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલાને લઈ રાજપૂત સમાજમાં ભારે વિરોધનો સૂર ઉઠ્યો છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ આવેદનપત્ર સહિતના કાર્યક્રમ રાખવામાં આવી રહ્યા છે. રાજકોટ બેઠક ઉપર રૂપાલાને ઉમેદવાર તરીકે બદલવાની માંગ સાથે અડગ છે. આ લડત આજે surat જિલ્લામાં પણ જોવા મળી હતી. surat જિલ્લાના વડામથક ગણાતા બારડોલી ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ, આસપાસના અન્ય વિભાગના રાજપૂત સમાજના આગેવાન તેમજ કરણી સેનાના હોદ્દેદાર બારડોલી પ્રાંત અધિકારીના આવેદનપત્ર આપવા માટે ભેગા થયા હતા. કોઈ પક્ષ કે અન્ય કોઈ સમાજનો વિરોધ નહીં, પરંતુ માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાના બદલે અન્ય કોઈ ઉમેદવાર મૂકવામાં આવે એવી માંગ બારડોલી રાજકોટ સમાજના આગેવાનોએ પણ કરી હતી.
જી, આવેદનપત્ર આપ્યું, કયા પ્રમાણનો વિરોધ, શું કહેશો?
એ ગત ત્રેવીસ તારીખના રોજ રાજકોટ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય પુરુષોત્તમ રૂપાલાજી દ્વારા કોઈ એક સમાજને પોતાની વાણીથી ખુશ કરવા માટે અમારા ક્ષત્રિય સમાજ વિશે અને સમાજની માતા બહેનો વિશે જે એમણે વાહિયાત ટિપ્પણી કરી હતી, જેને લઈને રાજ્યભરના ક્ષત્રિય સમાજમાં બારોબાર આક્રોશ છે. છેલ્લા દસ દિવસથી અમે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અમારી સરકાર સમક્ષ અમે એક જ માંગ મૂકી છે કે આવા ઈસમો અસામાજિક રીતે વાતાવરણ ક્યાંક ને ક્યાંક ડહોળાવવાનો પણ પ્રયાસ કરે છે પોતાની વાણીથી, તો એને લઈને રાજકોટ બેઠક ઉપર ભાજપ પક્ષ દ્વારા ઉમેદવાર બદલવામાં આવે એ જ અમારી માંગ છે. અમારી ગઈકાલે પણ સંકલન સમિતિ જે ગાંધીનગર ખાતે મળી હતી તેમાં પણ એક જ વસ્તુ અમારી નક્કી થઈ છે કે અમારે કોઈ જાતનું કશું સમાધાન કરવું નથી. પક્ષ અને પક્ષના આગેવાનો પણ જે સમાધાનની વાતો કરે છે, તો આખો સમાજ જ્યારે એક તરફ છે તો એક જ વ્યક્તિને જો સમજાવી દે તો આખો મામલો જ પતી જાય. જો રાજપૂત સમાજે આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના મહામૂલા રજવાડાઓ જો હોશે હોશે આપી શકતા હોય તો આ જ રાજ્યની શાંતિ માટે સમાજના ક્ષત્રિય સમાજની લાગણીને માન માટે પોતાની એક ટિકિટ ના છોડી શકે એ જ અમારી માંગ છે. અમારો પક્ષ સામે કોઈ વાંધો નથી, કોઈ સમાજ સામે પણ અમારી આ કોઈ લડાઈ નથી. ગઈકાલે પણ અન્ય સમાજોએ પણ ક્ષત્રિય સમાજની જે માંગ છે અને લડત છે એમને સમર્થન આપી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં પણ અમે એક જ માંગ સાથે અડગ રહેવાના છે કે રાજકોટ બેઠક ઉપર માત્ર ઉમેદવાર બદલવામાં આવે એ જ અમારી માંગ છે અને જ્યાં સુધી ઉમેદવાર નહીં બદલાય ત્યાં સુધી અમે અમારી માંગ ઉપર અડગ રહેવાના છે. અને આવનારા દિવસોની અંદર પણ અમારી જે સંકલન સમિતિ છે એમના દ્વારા જે કંઈક રણનીતિ નક્કી કરવામાં આવશે અને તે પ્રમાણે આગામી કાર્યક્રમો પણ જ્યાં સુધી ઉમેદવાર નહીં બદલાય ત્યાં સુધી અમે કરવાના છે, એ વાત ચોક્કસ છે.
surat જિલ્લાના વડામથક ગણાતા બારડોલી ખાતેથી રાજપૂત સમાજ દ્વારા હવે surat જિલ્લાના પણ લડતની શરૂઆત કરવામાં આવી છે. બારડોલી મામલેદાર કચેરી ખાતે રાજપૂત સમાજના આગેવાન, યુવાનો, વડીલોની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત થઈ હતી. મહિલાઓએ પણ પુરુષોત્તમ રૂપાલાએ કરેલા બફાટને વખોડી કાઢ્યો છે. રૂપાલાના ઉમેદવાર તરીકે બદલવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી હતી.
મારે એક જ ડિમાન્ડ છે કે રૂપાલા સાહેબ અમને રેખા દેસાઈ.
આપનું નામ શું બેન? રેખાબેન, આજે જે આવેદન આપવામાં આવ્યું છે, ખાસ કરીને આખો મુદ્દો મહિલાઓ પર છે, તો આજે જે આવેદન કયા મુદ્દાને લઈને ધ્યાનમાં આધાર રાખીને આવેદન આપવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં જો તમારી માંગ જે છે સમાજની એ પૂર્ણ નહીં થશે તો આપ મહિલાઓ શું?
અમે મહિલાઓ મોરચો કરીશું ને અમારે એક જ ડિમાન્ડ છે કે રૂપાલા સાહેબ અમને અહીં જોઈએ, અમારી બીજી કોઈ ડિમાન્ડ નથી. બસ રાજકોટ સીટ પર ગમે તે કોઈને બેસાડો, પણ અમારા સમાજની બેન દીકરીઓને માન સન્માન આપો. જય માતાજી.
છેલ્લા દસ દિવસથી gujarat રાજ્ય રાજપૂત સંકલન સમિતિના નેજા હેઠળ ક્ષત્રિય સમાજ દ્વારા લડત ચલાવાઈ રહી છે. શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજે પોતાની માંગણીને લઈ લડત ચલાવવામાં આવી રહી છે. ભાજપ પક્ષ દ્વારા હજુ પણ ઉમેદવાર બદલવાની માંગણીને લઈ કોઈ નિર્ણય લેવાયો નથી. દિવસે ને દિવસે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં રૂપાલાને ઉમેદવાર તરીકે નહીં બદલવામાં આવે તો રાજપૂત સમાજ સંકલન સમિતિના આયોજન surat જિલ્લાના પણ વિવિધ કાર્યક્રમો આપવાની પણ બારડોલી રાજપૂત સમાજ દ્વારા ચીમકી આપવામાં આવી હતી. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.